આપણે કઈ કહેવાય નહીં, કહેવા જાય તો પડી જાય એક. હે ને? મને તો વાત જવા દો, ચા બનાવે એવો વીઆઈપી. જો દેશી ચા, ગામડાની અમારે દેશી ચા,
બાપ અલગ દરબારે ગઈ.
દરબારે દેશી અમારે. વાહ દરબાર વાહ, કહી દે મોજે મોજ.
ઉપર મારામાં આવે ને લાઈવ.
તારે આવે ચમ ના આવે?
લાય તો બધા સંખ્યા વધી જાય.
ચેનલ સબસ્ક્રાઈબર હોય તો ભાઈ આવે યાર,
એ રો દીપા, તું તારામાં જ
હોય તો યાર સારું કહેવાય ને યાર.
ફેસબુક ને
અલા યુટ્યુબ.
યુટ્યુબમાં લાઈવ લાય, હવે વાંધો નહીં.
પેલા ભાઈ દરબાર છે, એ ચા બનાવે છે. ચા પીવું હોય તો પણ તમે પણ આવી શકો છો.
અહીંયા કરી ચાલુ, અહીંયા કરી રેડમી
તું શું ડાયરી લેવા મંડો?
ડાયટ અત્યારમાં ડાયટ કીધું મને મારા.
રેડમી 9 નો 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 બે દીકરા
ક્યાં દીપા લાઈવ તું કે દેખાડે દેખાડતો ને.
એટલે આ લાઈવમાં તો યાર બધું બતાવે. તમારે શું દુનિયાને જોવી હોય ને લાઈવની અંદર તો તમે દુનિયાને જોઈ શકો.
આ તારી આવી ચેનલ છે.
બધું જોઈ તમે લાઈવ.
પાછો પાછો
તો કઈ યાર
95 10 62 95 10 62 37 79.
દુનિયા અમારી કોઈ હગી નથી મહેશ.
એક થી 8 વર્ષ ખરા એ તો બધાને ખબર છે. ઘડી જોઈ તું મોસી અલા મેસેજ ના થઈ ગયા. દીપો દીપો ને દીપાનું નામ
લો ભાઈ
બચાઈએ ઓલો ભાઈ
નમસ્કાર મિત્રો, આ છે અમારે પેલા દરબાર ને ચા બનાવે છે ગરમ ગરમ.
હે
તમારે પીવો હોય તો આવતા રહો ભાઈ.
અંદર ગયો.
તારી બા તો એમ બી વધારે ઉપડે ઉપડે જ ને.
એમ બી ના ઉપાડે લાઈવમાં નહીં ઉપાડતા એમ બી યુટ્યુબ ચા.
તારા આઈડી નામ શું?
Dipu Thakor official. આ ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબર અને શેર કરી દેજો મિત્રો.
લાકડા હવે નહીં હરકતા, હવે લાકડા એ દગો દીધો.
સાવ કરી ફરે ફરે ના હારે તો નહીં.
જય માતા મિત્રો. બોઈ ગયા છે તે ભાઈને જો પગે યાર કંઈક થઈ ગયું છે એના માટે યાર.
હા હારું, તેમાં મફતના ચા પીવા થોડા આવો.
અને આ ભાઈ જો મફતનો ચા પીવા પણ આવી ગયા છે.
અવાજ ના કરીશ તારા બા લાઈવ.
Dipu Thakor. પછી શું હતું નામ?
Dipu Thakor official.
વાહ મધુરા વાહ.
થોડીક બ્રશની વધારે ઈ આવી ગઈ તારું બા.
સીધા ચાલુ તો બોલશે તો આવશે.
ભગત કેમ ભરતું થતું નહીં?
શું થાય?
હા, શાંતિ પથારી થઈ ગયા.
ડાયા શું કહેતો દીપા તને?
એને પણ ચેનલ
હે?
બ્લોક બનાવે
ચાલુ છે.
હે દીપા?
એને યુટ્યુબ ચેનલ ચાલુ છે.
ત્રણ જણા જોયેલા ખાલી.
નમસ્કાર મિત્રો, તમારે ચા પીવો હોય તો આવી શકો છો. અમારે આ ભાઈ ચા જબર બનાવશે. આ ભાઈને મને ગોતરકા હોટલ નખાવી, તમે પણ ચા પીવા આવજો ગોતરકાની અંદર. જો 2 કલાકથી ચા બનાવે પણ હજુ ચા બન્યો નહીં.
દીપા ના આવે.
આવ્યું.
આ ચી બનાવ્યો ખુદી.
આ લાવી દો. હાલે.
હા, હારી આવી.
પેલા દરબાર મારા ફોટો હેવાલો બાકી હો ચા પીવાનો. વાહ ભાઈ વાહ, મોજ કરાવી દીધી તે.
અલા, આ તો ખુદી બનાવવા નથી.
હવે સારું બરતું થયું.
હવે બારો કાઢો.
ચા ના શોખીન.
મારા હાલો, જબર હાચા માણા હો લાલ પણ મારે ટેસ્ટી નહીં. તું કે પેલા ભાઈ જવા દે, ફોન કાપો ના બોલાનો કામ બચારા. હલો,
ગામડાની દેશી ચા.
તું કે કાલ ફોન કરવાનો, આજ તો હવે હવામાં બીજો ઊભો.
આ ભાઈ ચા બનાવે. આ ભાઈ, આ ભાઈ, જો તમે
દીપા.
હમ.
તમે યાર અમે ખેતર પણ જો ભાઈ ઓલી સામે રે બોયડી છે. તમે પણ બોરા ખાઈ શકો છો. તમે બોરા ખાવા આવી શકો છો, ચા પણ પીવી શકો છો.
હવે છોકરા કાઢો.